જય ઉમા ગુર્જર ધરામાં,વાગડ,ચુંવાળ,ધેડ,સોરઠ,હાલાર,ભાલ,ઝાલાવાડ,ચરોતર જેવા પ્રાંતનો સમાવેશ થાય છે. જેમાં ઝાલાવાડ પ્રાંત, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, લખતર, પાટડી, માલવણ પંથકનો સમાવેશ થાય છે. તેમાંથી ઝાલાવાડ પ્રાંતના માલવણ પંથકને માલવણ ઉમા સંકુલના પાટીદાર બંધુઓ મધ્યપ્રદેશના માળવા પ્રાંતને બુંદેલખંડનો સામાજિક પ્રવાસ યોજેલો. તેમાં શિવાભાઈ ધનજીભાઈ પટેલ માલવણ ઉમા સંકુલ પ્રમુખ, ઈશ્વરભાઈ નથુભાઈ પટેલ પૂર્વ પ્રમુખ માલવણ ઉમા સંકુલ પ્રમુખ, પ્રાણ જીવણવનભાઈ નાનજીભાઈ પટેલ પૂર્વ પ્રમુખ માલવણ સંકુલ, અશ્વિનભાઈ મેરાજભાઈ પટેલ ઉપપ્રમુખ માલવણ ઉમા સંકુલ, વ્રજલાલ બળદેવભાઈ પટેલ ઉમા સંકુલ શિક્ષણ સમિતિ સહમંત્રી, SN Patel Kurmi chairman Gujarat Pradesh Kurmi Kshatriya સમિતિ. આગેવાન મિત્રોએ મધ્યપ્રદેશના રાઉમાં આવેલા પાટીદાર શિક્ષણ ભવનની મુલાકાત લીધી અને ત્યાંથી માળવા પ્રાંતના બાગલી નિવાસી દેવાસ જિલ્લા ભાજપ અધ્યક્ષ, સામાજિક કાર્યકર, સામાજિક દાનવીર, બિઝનેસમેન અંબારામ પાટીદારની મુલાકાત લીધી અને ત્યાંથી બુંદેલખંડના દાંતિયા જિલ્લામાં આવેલા વિજનપુર, વસવાડા, પથરિયા, તતારપુર અને પટ્ટી, તતારપુર, બેધારી, ખીરિયા સાહબ, વેદા, કુલારિયા, કુમરિયા રાય, જાદમપુર, તરગુઆ, કુરનોલી આમ 12 ગામના પાટીદાર આ આંતરરાજ્યમાં પાટીદાર સામાજિક સંગઠનની સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, કૃષિ વિચારધારામાં પધારી ભાગ લીધેલો અને ગુજરાત ઝાલાવાડ પ્રાંતના પાટીદાર બંધુઓએ મધ્યપ્રદેશના પાટીદાર ગામોની મુલાકાત લીધી. માલવણ ઉમા સંકુલના સંસ્થાના પૂર્વ પ્રમુખ ગુજકોમાસોલ ચેરમેન ઈશ્વરભાઈ પટેલ તેમજ એમણે વર્તમાન માલવણ ઉમા સંકુલના પ્રમુખ શિવાભાઈ પટેલ એ ગુજરાતનો ચિતાર રજૂ કર્યો હતો અને એમપી પાટીદારોને પણ ગુજરાતના ઉદ્યોગ, શિક્ષણ અને સામાજિક ધાર્મિક સંકુલો મુલાકાત લેવા જણાવ્યું હતું. SN Patel Kurmi, Mehsana.